રામ રામ સીતારામ। એક દૂજ बात याद आई એટલે કેમાં સંતુરી વાત યાદ આવે છે, કેણી પડે यूं। એક એક કાઠિયાવાડી ધરતી પર એક સંત વી ગયો મૂળદાસ। મૂળદાસ એક સંત વી ગયો यूं। જામ રાજા હતો, જામ રાજા ગુરુ હતો મૂળદાસ। જામ રાજાનો ઉપદેશ હું પોતે દીનો હતો, ઉપદેશ હું પોતે દીનો હતો यूं। ઓન સાત સમજ બતાવી હતી, તું મનક છી, કોણ છી, તું કાંઈ છી, જકોન સાચ રાજાને વાત બતાવી હતી यूं જામ રાજાને। એક દન એ સમજ ગયો અને મૂળદાસ મહારાજ જો કે હતો પલાઠી વાળાને સમાધિમાં બેઠો હતો. અનોરકન મેને એક બેન નીકળાને અડી મારે કુએમ પડીને જાતી હતી. એટલે મહારાજ કયો, મહારાજ સમાધિમાં દેખે કઈ કોણ ગયો દોડન યું. એટલે જદુ દેખ્યો સમાધિમાં દેખ્યો, જદુ બેન કુએમ પડીને જાતી હતી, ધીજી વાતી હતી અને કુએમ પડીને જાતી હતી. એટલે જદુ મહારાજ પછી કુએર આગે જાન ઊભો રહી ગયો કે હારે મન સ્ત્રી હત્યા લાગી ગઈ યું. એટલે વડ જાન ઊભો રહી ગયો. એ કાંઈ છે કે છે? તો મહારાજ કે મારે મરજાણો છે. કા મરજાણો છે? તો કે મારે ગુનો છે વી ગયો, તો મારે મરજાણો છે. કે બોલ બોલ કાંઈ ગુનો વ્યો કે મને હમણાં કે છે. તો કે હારો મેં કુંવાર છું ને મારે મને કુંવારીને કલંક લાગ્યો છે યું. અને હાલેર તારીખે બી પાપ છે મારા પેટે, મેં પાપેર બાપ કોણી કો બને નહીં, એ પાપેરો બાપ કોણી બને કોઈ નહીં યું. જન મારે મરજાણો પડે યું. કાલ સવારે મન રજવાડે બોલાઈ છે ને વાટો ન્યાય આવી એટલે કેરો નામ લેવું યું. સંત મૂળદાસ કયો તારે નામ લઈશું તું બચ જઈશ, આ કે કોઈ માર પાપેરો બાપ બને તો મેં મુક્તિ પામ જઈ, વાંધો કોઈ, પછી મેં મન જીવે દઈએ નહીં, મન યું માર મન ફાંસી ચડાવી દઈએ રાજા યું. એટલે ભાઈ વે સંત મૂળદાસ કયો કે ચાલ બેટા તું માર બેટી છે, માર નામ લે લેજો. એ સંત મૂળદાસ એરો પાપ. અરે મહારાજ કે તું ધરતી રો મહાન આત્મા છે, તાર નામ આમ કી કર લેવા યું, તારો નામ આમ કી કર લેવા યું. તો બેટા વાંધો કોઈ તને બચાવ દેતો બી તો અમારે તો સંતેર જો કે ખાનર ખાનર ખૂનણ ધરતી ખમે વાડ ખમે વનરાય, કડવા મીઠા સંત ખમે ઓ સંત કા ઉપદેશ. એટલે જકો સંત છે ને એ કડવી પીવે ને મીઠી પીવે. જો માર નામ લે લઈશ રજવાડે દૂજે દાન જાન ભગવાન એ બુજો બોલ તાર પાપેર બાપ કોણ છે? કે સંત મૂળદાસ છે. એ પા એ પાપ છે મારે પેટે મેં એ એ ગુનેગાર સંત મૂળદાસ છે, એ બાપ સંત મૂળદાસ છે. મૂળદાસ મહારાજ એ નામ પડી ગયો. રાજા જામરાજા એકદમ ગુસ્સે આવી ગયો, કંઠી માળા હતી તોડન નાખ દીનો કે અશો સંત જકી એ આત્માન અસ્થિર દુઃખ દેવે છે, કુંવારી આત્માને દુઃખ દીનો યું. સંત મૂળદાસીને ગદડા ઉપર બેહાડન ચોફેર ફરી, જૂતારો હાર પહેરાય, આછી નકતી વસ્તુઓ ઉપર નાખી અને જલીલ કરી નાખ્યો. સંત મૂળદાસીને જલીલ કરી નાખ્યો. પછી ભગવાન મંદિર યું આવ્યો.
તો ભગવાન એને મંદિરે ગયો કે ઈ પરજા તો આંધ છે, આંધ. ઈ પરજા દીખે જકો આંધ છે, પણ તું આંધો છી. સંત મૂળદાસ ભગવાન એને ઠપકો કીધો. ભગવાન સટ લઈને હાથ ચોડી કીધો, આજો માર કન આજો. એટલે કે રો ભાવરત કાંઈ છે કે સાચેમ સંત છે, સાચેમ ભગવાન છે. યું સાચો સો ગૌ જાય અને ખોટો કદકો જાય નહીં. જે લીધે મેં કહ્યું મનખ મનખેર માનવતા મરી ગઈ છે યું. અને કેને ગમે નહીં ગમે, પણ અમને પોતેને ગમે છે. એટલે વાક્ય મારે વારંવાર કહેણો પડે છે કે તું આયો જગત મેં જગ હસે તું રો, કરણી એસી કર ચલો તુમ હસો જગ રો. એ વસ્તુ મને બહુ બેઠે છે અને મને બહુ આછ લાગે છે. જે લીધે મેં વારંવાર કહું છું કે ખરેખર માનવતા મને અવતાર મળ્યો છે તો ઓન ઉજવ લેણો પડે યું, ઓન ઉજવ લેણો પડે યું. આ પાછું જતરા બને અતરા ભલો કામ કરેલો છે, ખોટેરો પરિણામ ખોટો જ આવે યું. તમે નજર ઉઠાને દેખો યું, મારવાડે સુધી ચારે પટ્ટીમાં દેખો યું, ખોટેરો ખોટો ને સાચેરો સાચો. અબે કાંઈ છે કે મનખ મોટો વે હાથર કરે યું, પણ ભગવાને રામ સૌ રામ વધારે સૌ વધે, બળથી વધે ના કોઈ, બળથી વધ્યો રાજા રાવણ, પલ મેં લંકા ખોઈ. બળે શું કહો વધી જેનો ભગવાન જ વધાવે. અને ભગવાન એને ખબર હોય કે એ વાત સાચ કરે છે, ખોટ કરે છે, એટલે ભગવાનને ખબર હોય. એટલે કે રો ભાવરત કાંઈ છે, મનુષ્ય અવતાર મળ્યો છે, જતરા કરો અતરા સાચો કરનો જોઈએ. જય ગુરુ મહારાજ.